કેન્દ્ર સરકારના પાકિસ્તાન નાગરિકોને પરત જવા માટે આપેલા અલ્ટીમેટમ અંતર્ગત પોલીસ તંત્ર દ્વારા યાત્રીઓ તથા વિદેશી વિદ્યાર્થીઓના ડેટા કલેક્શન કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. કેન્દ્ર સરકારના પાકિસ્તાન નાગરિકોને પરત જવા માટે આપેલા અલ્ટીમેટમ અંગે વડોદરા શહેર પોલીસ કમિશનરે તમામ પોલીસ અધિકારીઓ સાથે બેઠક યોજી શહેરમાં સંવેદનશીલ વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરવાની સૂચના આપવામાં આવી છે. તદુપરાંત શૈક્ષણિક સંસ્થાઓમાં અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓ તથા વિદેશથી ફરવા આવેલા વિદેશી યાત્રિકોના ડેટા એકત્રિત કરવાની પણ સૂચના આપવામાં આવી છે. તેમજ સોશિયલ મીડિયામાં ફરતી અફવાઓથી દૂર રહેવાની પોલીસ કમિશનરે અપીલ કરી છે.
આજે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી વડોદરા શહેરના ઝોન 2 વિસ્તારમાં આવતા રાવપુરા, નવાપુરા, જેપી ગોત્રી, અકોટા, અટલાદરા, આ તમામ વિસ્તારોમાં જે સંવેદનશીલ વિસ્તારો છે, આમાં અમારા દ્વારા વ્હીકલ માર્ચ કરવામાં આવેલો હતો અને અમારા દ્વારા જાહેર જનતામાં શાંતિ અને સલામતીની ભાવના રહે અને કોઈ પણ તરીકાની રૂમર મોંગરિંગ અથવા કોઈ પણ ગેરભાવના ઊભી ના થાય, આ રીતે અમે લોકો હેતુથી ફૂટ પેટ્રોલિંગ અને વ્હીકલ પેટ્રોલિંગ કરવામાં આવેલી હતી. અને અમારી જાહેર જનતાથી એક જ વિનંતી છે, કોઈ પણ રીતના એવા જે મેસેજીસ અથવા કોઈ પણ ફેક મેસેજ અથવા રૂમર્સ આપણે સોશિયલ મીડિયા ઉપર અથવા લોકો મારફત મિલે તો એના ઉપર ભરોસો નહીં કરવાનો અને તરત જ પોલીસને કોન્ટેક્ટ કરવાનો, જેથી સમયસર અમે એમના વિરુદ્ધમાં પગલાં લઈ શકીએ.